ઈશ્વરની ભક્તિથી ભય લાગે નવાઈ છે કે નહીં? ઈશ્વરની ભક્તિ થાય, ઈશ્વરમાં પ્રેમ થાય, એના માટે તો તમે કથામાં આવીને બેસો છો, એના માટે તો તમે ગુરુ પાસે જાઓ છો, એના માટે તો તમે રોજ મંદિરે જાઓ છો. અને એમાં જ પોતાનું જ સંતાન જો પ્રભુની ભક્તિ કરવા લાગે, જો એના હૃદયમાં પરમાત્મા પ્રત્યેનો પ્રેમ જાગવા લાગે, તો શું કહીએ છીએ? અરે અરે અરે, જોજો ક્યાંક સંસારના ત્યાગી દે. જે કામ તમારે 50 વર્ષ પછી કરાવવું જ છે, જે તમે એવું નક્કી કર્યું છે કે સંસારનો ત્યાગ 50 વર્ષ પછી કરજો, એ કદાચ બાલ સ્વરૂપે એ કરે. ત્યાગનો અર્થ છોડીને જતું રહેવું નથી હોતો. અને એનું સુંદર ઉદાહરણ એ સ્વયં ભગવાન મહાદેવ છે કે આપણે શ્રી રામચરિત માનસમાં જ્યારે સાંભળીએ કે સતીજીને ભ્રમ થાય, સતીજીને ભગવાન શ્રી રામ પ્રત્યે ભ્રમ થાય અને તપસ્યા અને પરીક્ષા લે ભગવાન શ્રી રામની, સ્વયં સીતાજીનું સ્વરૂપ ધારણ કરીને, તે સમયે ભગવાન મહાદેવ મનોમન સતીજીનો ત્યાગ કરે. સતીજી કૈલાસ પર્વત પર જ રહે છે. સતીજી પ્રત્યે પ્રભુને ખૂબ પ્રેમ અને સન્માન છે, પરંતુ હૃદયથી સતીજીનો ત્યાગ કરી ચૂક્યા છે. સતીજીના દેહત્યાગ બાદ મહાદેવને એટલું જ દુઃખ થઈ રહ્યું છે જેટલું દુઃખ ત્યાગ ન કર્યો હોત તો થાત. એટલે ત્યાગનો અર્થ એ નથી કે છોડીને જતું રહેવું, ત્યાગનો અર્થ છે આસક્તિ છોડી દેવી, વાસના છોડી દેવી, બંધન છોડી દેવું. જે જે રીતે ચાલી રહ્યું છે એ રીતે ચાલવા દો. એ છે તો એને ભોગવો, એ નથી તો એને જવા દો. અને તમારા ભાગ્યમાં નહીં હશે તો તમે ગમે એટલો પ્રયત્ન કરશો એ ટકવાનું નથી. અને ભાગ્યમાં હશે તો ગમે એટલો કાઢવાનો પ્રયત્ન કરશો ને તો એ સુખ વળી વળીને આવશે, દુઃખ વળી વળીને આવશે, કારણ કે અહીંયા લખાયેલું હશે. પરંતુ આસક્તિ ના હોય. ધ્રુવજી મહારાજ જો તપસ્યા કર્યા બાદ પણ રાજા બની શકે, વિવાહ કરી શકે, સંસાર ભોગવીને ધ્રુપદને પ્રાપ્ત કરી શકે, તો સંસાર ભોગવીને આસક્તિ છોડીને ઈશ્વર આરાધન કરીને આપણે પણ ઈશ્વરને પ્રાપ્ત કરી શકીએ. એ વિશ્વાસ માટે ધ્રુવજીનું ઉપાખ્યાન શ્રીમદ ભાગવતમાં છે. માત્ર શ્રવણ કરવા, માત્ર સાંભળવા નહીં, એમાંથી આ શીખ લેવા માટે કે જો ધ્રુવજી સંસાર ભોગવીને પણ શ્રીહરિને પ્રાપ્ત કરી શકે તો આપણે પણ કરી શકીએ.
ધ્રુવજી મહારાજને ગુરુ મંત્ર આપે નારદજી, દ્વાદશાક્ષરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર, અને એ મંત્રનો જાપ કરતા ધ્રુવજી મહારાજ 6 માસ સુધી તપસ્યા કરે. અને કેવી કઠોર તપસ્યા કે સ્વયં શ્રી હરિ નારાયણને પ્રગટ થવું પડ્યું છે. અને પ્રભુ જ્યારે પ્રગટ થયા છે અને ધ્રુવજી મહારાજ જ્યારે પ્રભુના દર્શન કરે છે, નેત્ર સજલ, કંઠ ગદગદિત, કોઈ શબ્દ નથી સૂઝતો. ઘણા બધા લોકો કહે ને કે મને સાક્ષાત્કાર થયો પરમાત્માનો, તો હું એવું માનું છું કે જ્યારે તમને ઈશ્વરનો સાક્ષાત્કાર થાય, તમારા પાસે એ સાક્ષાત્કારનું વર્ણન કરવાના શબ્દો હોતા જ નથી. કોઈ કહે આવા હતા, આવા હતા, આવા હતા, એક કલ્પના. અને સમગ્ર દિવસ દરમિયાન જો ભજન કરતા હશો, નામ જપ કરતા હશો, તો સ્વપ્નમાં ઈશ્વર દર્શન આપે, કારણ કે દિવસ દરમિયાન આપે એ જ પ્રભુની આરાધના કરી છે. પણ સ્વપ્નમાં દર્શન અને સાક્ષાત્કારમાં બહુ મોટું અંતર છે. જ્યારે પ્રભુનો સાક્ષાત્કાર થઈ જાય છે ત્યારે શબ્દ નથી હોતા સંસાર સામે એ પ્રસ્તુત કરવાના. જ્યારે ઈશ્વરના સાક્ષાત્કાર બાદ આ સંસારને માણવાની વાત હોય ને, ત્યારે કણ કણમાં હરિના દર્શન, એ સાક્ષાત્કાર ગોપીઓને થયો છે. અને ઉદ્ધવજી જાય ત્યારે ગોપીઓ દર્શન કરાવે છે કે આ કદમના વૃક્ષ પર બેઠો મારો કાનુડો બંસી વગાડી રહ્યો છે, આ કોઈના ઘરે માખણ ચોરી કરવા હમણાં ગાયો ચરાવવા ગયો હશે, હમણાં કોઈ દૈત્યનો નાશ કરશે. ત્યારે ઉદ્ધવજી પોતે એ વાતની અનુભૂતિ કરે છે કે જે મેં શાસ્ત્રોમાં વાંચ્યું છે કે કણકણમાં કૃષ્ણ છે, એ કણકણમાં કૃષ્ણના દર્શન તો ગોપીઓ કરી રહી છે. ખરેખર એ ગોપીઓ ધન્ય છે, પરમ જ્ઞાની છે, ઈશ્વરની પરમ ભક્ત છે. સાક્ષાત્કાર થયા બાદ નિંદા, સાક્ષાત્કાર થયા બાદ આસક્તિ, ઈશ્વરનો સાક્ષાત્કાર થયા બાદ કોઈ પણ વસ્તુ પ્રત્યે હીન ભાવના, નકારાત્મક ભાવના સંભવ જ નથી.
જ્યારે કોઈ કહે સાક્ષાત્કાર થયો છે, કોઈને આપણે કઈ સફાઈ લેવાની, બહુ બધું એક્સપ્લેન કરવાની જરૂર નથી, પણ એના આચરણથી, એના જીવન જીવવાની રીતથી આપણને સમજ પડી જાય કે એને ખરેખર સાક્ષાત્કાર થયો છે કે ખાલી વાત છે. સાક્ષાત્કાર ધ્રુવજી મહારાજને થયો છે અને એ ધ્રુવજી મહારાજ નેત્ર ખોલીને બસ પ્રભુના દર્શન કરી રહ્યા છે. વનમાલી ઘનશ્યામા પીતા વાસા મનોહરા. પ્રભુના દર્શન કરતા કરતા કલ્પના કરે છે કે હું આ બોલું, આ બોલું, આ બોલું, પણ શબ્દ નથી સૂઝી રહ્યા. અને તે સમયે ભગવાન શ્રી હરિ મસ્તક પર હાથ મૂકે અને ધ્રુવજી મહારાજ ને પોતાના આશીર્વાદથી ધન્ય કરે, પોતે શબ્દ આપ્યા છે. ત્યાં અર્જુનજી મહારાજને ચક્ષુ આપ્યા છે. આ ચામડાની આંખોથી મારા દર્શન કરવા એ શક્ય નથી અર્જુન, માટે આ દિવ્ય ચક્ષુને ધારણ કરો. અહીંયા શબ્દ આપ્યા છે. નારાયણનું વર્ણન ભલા આપણે કઈ રીતે કરી શકીએ? શ્રી કૃષ્ણનું વર્ણન, એમના સૌંદર્યનું વર્ણન, પ્રભુના ગુણોનું, પ્રભુની કૃપાનું વર્ણન. અવસર મળે કથા શ્રવણ, કથાનું વાંચન, કથા કહેવી, કથા સાંભળવી. કથા શું છે? કથા અને વાર્તામાં બહુ ફરક છે. સ્ટોરીઝ કહેવી એ અલગ વસ્તુ છે ને કથા એ અલગ વસ્તુ છે. જે જીવનનો થાક જ ઉતારી દે એ કથા છે. અનેક વર્ષોથી પૂજ્ય શ્રી મોરારી બાપુના મુખે સાંભળતા આવીએ છીએ કે થાક ઉતારે એ કથા. કથાનું ઊંધું શું થાય? થાક. પ્રભુનું ગુણાનુવાદ એવું છે, પ્રભુના એક એક ગુણ, પ્રભુના એક એક ચરિત્ર, પ્રભુની એક એક લીલાઓ એવી સુંદર છે કે આ હૃદયમાં જે થાક હોય એ ઉતરીને આમ હૃદય આમ શ્રી કૃષ્ણમાં સમર્પિત થઈ જાય ને એમ થાય કે બસ આ કનૈયાને હું મારા હૃદયમાં વસાવી લઉં, એ કૃષ્ણ મારા હૃદયમાં બિરાજમાન થઈ જાય. સંસારના દુઃખની તાકાત છે કે આપણને આવીને હલાવી જાય, આપણને આવીને ડગાવી જાય, આપણને હરાવી શકે? જીવનમાં હંમેશા ઉતાર ચઢાવ આવે છે, પણ જ્યારે શ્રી કૃષ્ણ હૃદયના સ્વામી બનીને હૃદયમાં બિરાજમાન હોય ને, તો એ દરેકે દરેક ઉતાર ચઢાવને ખૂબ સહેલા બનાવી દે છે, ખૂબ સહેલા.